કોઈની પત્ની, કોઈનો ભાઈ, કોઈની બહેન કે કોઈનો આખો પરિવાર. કોઈ ત્યાં લંડન સેટલ થવા જઈ રહ્યું હતું, કોઈ ત્યાં ભણવા જઈ રહ્યું હતું, કાં તો પોતાના દીકરા દીકરીઓને મળવા જઈ રહ્યું હતું. વિચાર કરો એક ક્ષણ કે જે પોતાના પરિવારને મળે છે, પોતાના પતિ કે પત્નીને મળે છે, પોતાના મા બાપને મળે છે, દીકરો જે ભણવા જઈ રહ્યો છે, દીકરી કદાચ ત્યાં મા બાપ સાથે પહોંચી રહી છે, કે આખો પરિવાર જે ત્યાં સેટલ થવા જઈ રહ્યો છે, અહીંયા બધું જ મૂકીને. એક ક્ષણની વિચાર કરો કે જે ફ્લાઇટમાં બેસે છે, ફોટોઝ વિડીયોઝ લેશે, શું ખબર હશે કે તેમની આ યાત્રા અધૂરી રહી જશે. આજે મારી પાસે આ બાબતના કોઈ શબ્દ નથી. આજે આ ઘટનાએ દરેક લોકોને નિશબ્દ કરી નાખ્યા છે. ગુરુવારે ગઈકાલે જે ઘટના ઘટી છે, માત્ર 2 મિનિટની અંદર 242 લોકોમાંથી જે એક વ્યક્તિ ખાલી બચ્યો છે, જેને ચમત્કાર લોકો માની રહ્યા છે, પરંતુ 241 લોકોની આ યાત્રા અધૂરી રહી ગઈ. કોઈ પહેલી વખત કદાચ આ ફ્લાઇટમાં બેઠું હશે, દીકરો કે દીકરી ત્યાં લંડનમાં રહેતા હશે કે જેણે મા બાપને મળવા બોલાવ્યા છે અને મા બાપ ખુશી ખુશી છેલ્લા કેટલાય ટાઈમથી તૈયારીઓ કરી રહ્યા હશે. ફ્લાઇટમાં બેઠા, ટેક ઓફ થઈ, માત્ર 2 મિનિટની આ યાત્રા તેમની થઈ. ફોન કરીને દીકરા દીકરીને અવશ્ય કહ્યું હશે કે બસ હું થોડા સમયમાં પહોંચી જઈશ, પરંતુ ભગવાનને જાણે શું એવી જરૂર પડી ગઈ હશે કે 241 લોકોના મોત નિપજ્યા છે, જેમાં પૂર્વ સીએમ vijayrupani પણ હતા. પોતાની દીકરીને મળવા તેઓ લંડન જઈ રહ્યા હતા. ઘણા એમના વિડીયો પણ વાયરલ થયા હતા, જે ફોરેનર્સે વિડીયો લીધા હતા, જેમાં તે પોતાની દીકરી સાથે કદાચ વાત કરી રહ્યા હશે કે હા દીકરી, હું એરપોર્ટ પર પહોંચી ગયો છું, બસ ફ્લાઇટમાં બેસવાની તૈયારી છે. શું ખબર હશે તે દીકરી માત્ર પોતાના પિતાની રાહ જોઈને બેઠી રહેશે. પૂર્વ સીએમ vijayrupaniના નિધનથી દરેક જગ્યાએ શોકની લાગણી અનુભવાઈ છે. અંજલિ જેમના પત્ની છે તેઓ પણ સવારે તેમને વડાપ્રધાન નરેન્દ્ર મોદી મળ્યા. મહત્વની બાબત છે કે જ્યાં 241 લોકો મોતને ભેટ્યા છે, જેમાંથી એક વ્યક્તિનો બચાવ થયો છે. ઘણા એવા વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે કે જેમાં અનેક બેગો હતી, બેગોમાંથી કાનાજી સહી સલામત બહાર આવ્યા છે. ભગવદ્ ગીતાને પણ બહાર જે લેવામાં આવે છે તેને પણ કંઈ જ થયું નથી. ગઈકાલની જે ઘટનાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા હતા, કદાચ તમે કે મેં દરેક લોકોએ જોયા હશે. જોઈ ન શકાય, ઓળખી ન શકાય એવા શબ હતા. આ ઘટના જ્યાં બની છે એ ઘટના એવી જગ્યાએ બની છે કે જે દેશનું ભવિષ્ય હતું. અનેક લોકો આ હોસ્ટેલની અંદર રહેતા હતા, ઇન્ટર્ન ડોક્ટર રહેતા હતા કે જેઓ ભવિષ્યમાં પોતે એક ડૉક્ટર બનવાનું સપનું જોઈ રહ્યા હતા. તેઓને પણ શું ખબર હશે કે તેમનું ડૉક્ટર બનવાનું સપનું માત્ર સપનું રહી જશે. પ્રત્યક્ષદર્શી જે લોકોએ આ ઘટનાને જોઈ છે તે ઘટના વિશે લોકોનું કહેવું છે કે ભગવાન ક્યારે પણ આવો દિવસ ફરી ના બતાવે.